નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
નરેન્દ્ર મોદીએ લક્ષદ્વીપના દરિયામાં પગે ચાલી ડૂબકીઓ, સ્નોર્કલિંગની મજા માણી હતી. તેમણે વિડીયો શેર કર્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના લક્ષદ્વીપ પ્રવાસ દરમિયાન સ્નોર્કલિંગની મજા માણી હતી. તેમણે સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કર્યો છે. આ વિડીયોમાં વડાપ્રધાન લક્ષદ્વીપના આકર્ષક બીચ પર લટાર મારતા પણ જોવા મળી રહ્યા છે. વિડીયોમાં પીએમ મોદી કહી રહ્યા છે કે લક્ષદ્વીપનો જમીની વિસ્તાર ભલે નાનો હોય, પરંતુ અહીંના લોકોનું દિલ દરિયા જેટલું વિશાળ છે. લક્ષદ્વીપની સુંદરતાને શબ્દોમાં કેદ કરવી ખૂબ જ મુશ્કેલ છે. જે લોકો દુનિયાના વિવિધ દેશોના ટાપુઓને જોવા માંગે છે, તેમને આગ્રહ છે કે તેઓ પહેલા લક્ષદ્વીપની મુલાકાત જરૂર લે. મને વિશ્વાસ છે કે જે દિવસે તેમણે અહીંના સુંદર બીચ જોઈ લીધા, તેઓ બીજા દેશમાં જવાનું ભૂલી જશે. પીએમ મોદીએ તાજેતરમાં લક્ષદ્વીપમાં અગતી, બંગારામ અને કાવારત્તીની મુલાકાત લઈને વિવિધ પ્રોજેક્ટ લોન્ચ કર્યા હતા. પીએમ મોદીએ તેમની 2 દિવસીય મુલાકાતની હાઇલાઇટ્સ શેર કરતા કહ્યું હતું કે લક્ષદ્વીપની સવાર જોઈને મને આનંદ થયો. છેલ્લા 10 વર્ષમાં અમારી સરકારે દરિયાઈ વિસ્તારને પણ પોતાની પ્રાથમિકતા બનાવી છે. તાજેતરમાં અહીં યોજાયેલી G20 બેઠકે લક્ષદ્વીપને આંતરરાષ્ટ્રીય માન્યતા અપાવી છે. પીએમએ કહ્યું કે સ્વદેશ દર્શન યોજના હેઠળ લક્ષદ્વીપ માટે ઘણી યોજનાઓ બનાવવામાં આવી રહી છે. હવે લક્ષદ્વીપમાં બે બ્લુ ફ્લેગ બીચ છે. મને કહેવામાં આવ્યું છે કે દેશનો પ્રથમ વોટર વિલા પ્રોજેક્ટ કદમત અને સુહેલી ટાપુઓ પર બનાવવામાં આવી રહ્યો છે. હવે લક્ષદ્વીપ ક્રૂઝ પ્રવાસન માટે એક મોટું સ્થળ બની રહ્યું છે. તેમણે કહ્યું હતું કે અહીં આવતા પ્રવાસીઓની સંખ્યામાં છેલ્લા 5 વર્ષની સરખામણીમાં લગભગ 5 ગણો વધારો થયો છે. મેં દેશના લોકોને અપીલ કરી છે કે તેઓ વિદેશ પ્રવાસ કરતા પહેલા દેશના ઓછામાં ઓછા 15 સ્થળોની મુલાકાત લે. લક્ષદ્વીપ વિકસિત ભારતના નિર્માણમાં મજબૂત ભૂમિકા નિભાવશે.
द्वीप की सुंदरता को शब्दों में समेटना बहुत मुश्किल है। जो लोग दुनिया के अलग-अलग देशों के द्वीपों को देखने जाना चाहते हैं, वहां के समंदर से अभिभूत है, उनसे मेरा आग्रह है कि वो पहले लक्षद्वीप आकर जरूर देखें।
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.